જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડાડા. આ બાબુસા દાદાનું જો મંદિર બની ગયું, મજાર. હે, પચરિયા માણકના પરિવારમાં પૂજાય ને પછી ઓખા મંડળના અમારા બધા આખા ધ્રેવાડના પરિવારમાં પૂજાય હો. આ બાબુસા દાડો, પીરુના પીર, હિન્દવા પીર. હે, આ બધા હિન્દવા પીર. જો આ એની મજારનો ઓટો તો બની ગયો. હવે બસ આ કાલે આ એની મજાર બની જાય એનો આખો. એટલે ધ્રેવાડ ગામ, બાજુમાં ગહેલી ગાત્રાળ બેઠી, બાજુમાં વાછરડાડો, એની બાજુમાં મોમાઈ માતાજી, બરાબર. અને આ અમારા નીલા નેજાવાળા જો સામરાજ પીર ને બાબુસા પીર ને આ બધા અમારામાં અમારા પૂર્વજોથી પૂજાય છે, બરાબર. તો એટલે ભલે તો આ કામ પૂગી ગયું. હવે 1થી 2 દિવસમાં તૈયાર, બરાબર. જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા દાદા, જય બાબુસા દાદા, જય મા ઘેલી ગાત્રાળ આશાપુરા, જય દ્વારકાનાથ, બાવન ગજી જય ધણી અસાંજા પૂર્વજ, જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ, જય માતા ગૌરીનંદન ગજાનંદ, જય ખિસ્ત્રીને ગોઢાણ જાધણી. જો આ બાબુસા દાદાની મજારનું કામ હાલે છે. હે, આ ધ્રેવાડ ગામ. પછી અહીંયા મોમાઈ માતાજી બેઠી છે. પછી ખિસ્ત્રીવાળા વાછરડાડોને આ અહીંયા વાછરડાડાનું મંદિર, પછી આ ઘેલી ગાત્રાળ અને આ બાબુસા દાડો પીર, બાબુસા પીર, હિન્દવા પીર હો. હા, જો એની મજાર બનાવી છે જો. હે, નવેસરથી. હે, અમારા પૂર્વજોની ખાલી પથ્થર રાખેલા હતા. હવે આ છોકરાનો હુકમ થઈ ગયો, બરાબર. જો આ મંદિર, આ છોકરા બધા અમે અહીંયા જો આ બલાભા અને અમે અહીંયા અમુભાનો છોકરો, દીકરો, પછી આ બધા જો અહીંયા મળી અને જો આ મજાર બનાવે છે. હે, 6 ફૂટ લાંબી. આ દાદાનો હુકમ થયો ને જો આ રાપી એ પ્રમાણે મજાર બનાવવાની. હે, જો આ સાંજ પડશે તો મજારે તૈયાર થઈ જશે આજ, બરાબર. જો આ અમારા ગગાબા કડિયા, પછી અમારા બાપભાઈ દલવાડી તો એક જોઈએ અમને, એના વિના અમારું આગળ ના હાલે. હે, હા, અમારા બાળ પૂર્વજો એટલે તેડી આવ્યા હતા એને ઓનીકોરથી, રોગા તેડી આવ્યા હતા, બારાડીમાંથી ઉપાડી આવ્યા. એ કે દલવાડી જોઈએ, બીજો કોઈને જોઈએ. હે, જો આ બાબુસા દાદાની મજાર બનાવી છે, જોયું? જો આ ગણખર થઈ ગઈ તૈયાર. આ ઓટો તો થઈ ગયો, કાંકરેટ થઈ ગઈ, ઉપર રેડ પીવરાવી મગ્યો, બરાબર. હવે આને છે ને લાદી નાખવા સારું થઈને આને રફ મૂકી દીધો. એ ભવિષ્યમાં લાદી જો આપણે ચડાવી હોય લાદી તો એના માટે થઈ અને આ રફ રાખી દીધું. પછી જોઈ લ્યો, મોબાઈલ વાગે. એ માતાજીના મોબાઈલ વાગે અહીંયા, કે બીજા થોડા મોબાઈલ વાગે. પછી અહીંયા ઘેલી ગાત્રાળ ને આશાપુરા બેઠી છે. બાજુમાં અમારો દાડો ધેવાડવાળો મોડ માણક, કે જેની ધેવાડ વસાવી બેઠો છે. જો લ્યો, આ મજાર બની ગઈ. જો આ છોકરા બધા મદદ કરે છે અને આ ભુવા હતા તો ખાલી દેખરેખ રાખે, ચપટીની જરૂર પડે તો અહીં જોવાર આપે દાદાની. પરમિશન ભુવા હતાની દાદાની અને ભુવા હતા નિમિત્ત. જ્વાર મૂકે ને જો દાડો હા પાડે તો એ કરવાનું, ના પાડે તો નહીં કરવાનું. હે હા હા, વાહ, જોઈ લ્યો મજાર બની ગઈ, ઘટે નહીં એવી મજાર બની જશે. હે, ઘણા વર્ષો જૂના કાર્ય આ ભુવા હતા કે સર્વ બધા દેવ મળીને કરાવે છે. હે, જીર્ણોદ્ધાર હો. હા હા, આ ભુવા તો જીર્ણોદ્ધાર કરાવે રાખે. હે, વાહ રે વાહ, બની ગઈ, ઘટે નહીં. હે હા, જય ખીચડીની ગોઢાણા વાળાની આ દયા છે ને ભુવા હતા ને, એટલે જ આ કામના બધાના નિમિત્ત બનાવે છે એ. બાકી નકર ભાઈ આ અડવા નથી, કાઠી કાપીએ ને તો ઝાડો કાઢી નાખે, વાર ન લાગે. હે, પછી નાડી બાંધવાની સુઈયા ન રહીએ. હા હા હા, હાજરા હજુર ઓલિયા છે. હે, આ હિન્દવા પીર છે, કાંઈ જેવા તેવા નથી. હે, જેમ જેસલ પીર ને રામુ પીર ને આ બાબુસા પીર ને, હે, એવા અનેક પીર થઈ ગયા હિન્દુઓમાં. હા, જોઈ લ્યો, આ દાદાની મજાર બની ગઈ. જય મા ઘેલી ગાત્રાળ આશાપુરા, જય દ્વારકાધીશ રાજાધિરાજા રણછોડરાય અમારા પૂર્વજ, અને જય ખીસ્ત્રીની ગોઢાણાવાળા વાછરા દાદા, જય બાબુસા દાદા, જય માતા ગૌરી નંદન ગજાનન, જય ખિસ્ત્રીની ગોઢાણી જાદણી, જય મા ઘેલી ગાત્રાળ આશાપુરા, કાલકાઈ માતાજી આવરડા અઢારી થોડે થોડે વારી, જય દ્વારકાધીશ રાજાધિરાજ રાજા રણછોડરાય, જય બાબુસા દાદા. હા, પાચાર્ય ગઢ જે પરિવાર જા પૂંજલ, અસાંજે પૂર્વજ જા પૂંજલ. જો આ ધજા રાખવાનો, બાંબુ રાખવાનો, ખોડવાનો, નેજો રાખવાનો પણ બની ગયો, બરાબર. આ મજાર પણ કમ્પ્લીટ થઈ ગઈ. હવે દાદાની સોળ ચડાવી દઈએ, જો બાલોબા ધૂપ કરે, બરાબર. આ પાચાર્ય માણકના પરિવારમાંથી હો, સાવ પરિવાર. અમે ભલે પરિવાર ખરા, પણ થોડાક આગળ પેઢીઓના, અને આ ખુદ એની જ પેઢીના. હવે એ આ ધૂપ કરી નાખે, બાબુસા દાડો ભેરે રહીએ, નારિયેલ બારિયેલ વધારી નાખે, ગુલાબ જળ જરા જરા છંડે જ, બહુ મચ જ, બરાબર. હા, અંતર ગુલાબ જળ, બરાબર. હા.
હા, છણી છણી ચાલો હો કર મેં કરો.
અંતર જાત ભેરો અન ભેરો દુખી.
હા, ઉખી દે અને ભેરો જ પોય ના થોડોક ઓછો કઈ ખૂણો ગુલાબ જળ કે ના પઈ વીંદો સમાઈ વીંદો સમાઈ વીંદો બસ બ્યો કરો ઉખી દે બોય થઈ ગયો.
હું સિમેન્ટ ને સારું જ વાં લઈ જાઉં.
ક્યાં નહીં?
વાં આગળ.
બસ નીલે નેજે વાળા ભેરા રહે બરાબર. અસાંજે પૂર્વજની जा પૂંજેલા હિન્દુઆ પીર. હા હે એ પીર બધા થઈ ગયા અસાં में હિન્દુએ में થયા અને અહીંયા પણ અનેક થીંદા, પણ હંટાણે તો સમય ફરી ગયો એટલે હંટાણે ન થીંદા, પણ સમય અચીંદો તેની વરી જાગંદા. એ સોળમું ઠાસીને સૂતા હે એ હંટાણે હાજરા હાજર રહે મંજે માટે. હે અને એ નેજે જો પણ થઈ ગયો રેડી ના તે નેજો ખૂચી વીંદો લાડે જો. હા, એ બાંબુ નેજો બરાબર. એ નેજો ભોએ જે હાથે ખોડી દઉં. નવું નેજો આય કતે ચડા હાલ. હા, ચડા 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 ચડા, વાંધો ના, ચડાઈ દે. ચડા નીલે ને જે મારા પ્યારે ને ભાઈ. બસ, હા, બસ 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 બસ, ભલે ભલે, એ પોઈ બંધી છડીંદા પોઈ. એ નીલે ને જે મારા જય બાબુ સા ડાડા હાજરા હજુર ઓલિયા દેને રે જાય એ સમર્થ. વાહ, થઈ ગયો ના. અને હી ડારું થોડી કપી વખત. હા, બહુ બહુ આણે કોઈ ભૂટકી રહ્યો ના રે બધા ભૂટકી દેવાળ પરિવાર. એ નેજો રહી ગયો, નેજો ચડી ગયો ડાડે જો બરાબર. એ ધૂપ થઈ ગયો. હે, અને નવી મજાર બની ભાઈ. કી બની મજાર? હે તે બસ મથે ને ફૂલ રહી બને. હે પો કારે પરિવાર વાર કી હી સિગમેડી ન કરાવે છે ફૂલ ન રે મથે કોઈ. હે ચડ ચડ ચડા, હાણે બધું ચડાઈ જ રે તે બ્યો કરો હે ગન.
ખાલ પાણી છંડે.
હે ભો ખાલ તો બાલો અચીંદો છંડી વીંદો.
ભલા મુજે એકડો 25 લીટર
મોર જે ને એ બધો ચડા પો નાલી ચડાઈ દે. હે
20 લીટર જો પયો આય.
સોળ ચડા મોર જે હાલ ગન.
સોળ તો ખાલ પાણી છંડી.
ના ના, ભલે ને પો એ તો ઉતારી ગન તો. આ તો સોળ તો ચડાણી ખપંદી ના તે.
જય બાબુ સારાડા. ચડાય, પકડે પકડે, બધા પકડે. ઘણે અચી વન બાબા, હેડે અચી વન.
છોડા ઊંધી
આ છોડો લ્યો તમે. હા, નહીં નાર માપે માપ સોળ થઈ ના, રેડી રેડી થઈ ના. હે, અને મથે ના નટણી નડા પાણકા રાખી દે, મથે નટડા પાણકા રાખી દે બબ્બાઈ, નાના નાના પાણકા રાખી દે, સાવ નાના, નુકસાન ન કરે એવા. બસ દબાવી દો, બસ દબાઈ દો, બસ. જય બાબુ સારાડા, જય હો. સોળ પર ચડી ભાઈ, નર માપે માપે થઈ ને સોળે. હે, જો આ રેડી ચડી ટાઈટ ને હો. હે, હા, જરાક લાંબા જો છે અહીંયા, ભલે લાંબો હોય જરાક.
બહુ તો આગળ ॾींहुं आहे न, આરસ પાણે જાઉં કરાઈ थींदो, આરસ પાણે જાય ને.
કરો.
આરસ પાણે जा कराई थींदो.
અરે કરો.
ये કટકા કટકા આરસ પાણા त ढिगला घणो पिया आहिनि.
હા.
नंढो भा कमु कराइनि मकान जो.
હા હા, અત્યારે
હાણે બરાબર ટૂંકો થઈએ.
ના, અચી વેંદો.
રેડી રેડી.
બસ બસ, રેડી. બસ એ ચડાઈ જાય છે, છંડી ચડ.
હવે બરાબર.
બસ, બહુ છંડેજમાં થોડો થોડો છંડેજ, બાકી ભલે પે હવે ખાલ છંડેજ બહુ. હા, ધૂપ થઈ ગયો.
હાણે નારિયેલ ને ચડાઈ દે.
બસ, હાણે ઈ કરો હે, એ ચડાઈ દે પેડા, પાંચ પેડા રાખી દે. હા, પાંચ પેડા હાથે રાખી દે. બસ બસ. હે દાદા, ઘરે રહે તું સર્વ પરિવાર છે એ ભોય જોઈ ધૂપ સ્વીકાર જ, સમજ્યો? સમરથ ઓલિયા જાગા વીણ વાળા સમરથ ઓલિયા, સમરથ પીડાડા બાબુ સારાડા હાજરા હજુર ઓલિયા. હા, જય સમરથ ઓલિયા. આ એ પ્રતાપ છે ને આ દુઆ છે, બધો થયે તો એ તો હતે તો બધો આ ઈચ્છા થઈને થયે તો હતી તો ખાલી નિમિત્ત થયું. હા, જય. હાણે જે સોળ ગણો ના, એ 6 ફૂટ મજા રહે ને, 7 ફૂટ જી સોળ ગણની,
8 ફૂટ.
8 ફૂટ જી ગણની બહુ હવે કરો, બહુ આસું વરી બને સોળ. એ બરાબર જ થઈ, બરાબર સોળ બરાબર માપો માપ થઈ, પણ કોઈ વરાઈ ના ના એટલે એવું વરી બને. હે, બસ.
આમ કેટલા ફૂટ છે? 4 ફૂટ સોળ.
2 મીટર. 2 મીટર છે ને? 2 મીટર, હા. મીટર. મીટર છે ને તો હવે આમ રાખવાની.
3 મીટરની લેવાની.
આમ
ત્રે ને હી કેટલી છે? 2 મીટર લંબાઈ. એટલે 2.5 મીટર जी લંબાઈ, 2.5 મીટર ગણની.
અઢી હોય ને થઈ જાય.
અઢી, અઢી ને આ કેટલી છે? 2 મીટર છે ને?
મીટર.
આ મીટર છે?
હા. મીટર.
મીટર નહીં, વધારે હશે.
મીટર જ હોય.
એમ?
હા.
હા, તો 1.5 મીટર જો પને, 1.5 જે પને ગણની.
એટલે રેડી થશે. કમ્પ્લીટ.
જય દાદા. જય ખસ્ત્રીને ગોઢાણે વારે બોય કે જસ નહીં ડાડો ભાઈ. હે? અને હાથે જ બન્યો નકા કતે જ બહુ મહિને તો પાણા બધો રહેતી જ પીવો. બરાબર? હા, તો એ ઘોડે વાળો જરા મોર થઈએ ત્યારે બધો ભેરાપો હલે ના. હે? સામે ગેલી ગાત્રાળ વઠી આય, માં મોમાઈ વઠી આય, ડાડો વઠો આય, હે? અને ગોઠીડા ના બનાવી ઉગતા ડાડે જી સોળ ને, હા, થઈ ગયો રેડી બધો. જય સર્વ ભેરે રેજા ગોઠીડે જે, ને સુખ શાંતિ રેજા. સર્વે જે ઘર में સુખ શાંતિ રેજા. એડી ભોયજી પ્રાર્થના સુણજા. કંઈક દુખી ને દુઃખ જોરનારા. અહીં અનંત કરોડો કોટી વાર નમસ્કાર તુચ્છ ભોયજા. હા, ડાડે જે લોબાનજી જોત થઈ સીધી, સમજ્યા? રાજી પે में ડાડો, બાબુ સા ડાડો, લોબાન ઉકે પેરો હતા. હા? કરો, ફૂલ ચડા?
ચડાઈ દે.
તે માથે ચડાઈ દે. તે ભૂલાઈ કો આપને. હા, ઇનાર લોબાનજી જોત બરે તી ભાઈ. ડાડે જી દયા. હે? પોઈ અંતરી સીસી આકડી છંડી છડ. હા. ભાઈ, આ ઇંજો છંડી છડ રૂગી. હા? અગ્યા ચડા. બસ, આઈ ના, આઈ રહી બનાય. જરાય પોય ના. હે? હા, એ મજાર. ટગમેડી કઈ છડે કરો કમજી. આ નામી મજાર તો સામરસ પીને કેવો ડેવું કરો ડને ટગમેડી કરીને રાખી દે. ના માથે ફૂલ રે, ના કી. નારી ફૂલ હકડો પોય નાની ચા. હે? પોય? ભલે પવન જો ઉડી વને બે નંબરી ગાલે, પણ મકાન આવે તો કતે ફૂલ પોય. હે? હકડો ધસાય? એડિયું હસીને સીધી કાકો મજારું કેવા? અરે, પણ મારું જો જાય. આવું કેવા છે ભાઈ, તું કે ઠાવ કો. તું કર. યો કરો. આવું પણ એમ જ મારું રહી ગયો ને વાસે. હા?
ઘણી ઘણા પૈસા.
બસ.
અંતર ઉખી દે.
ભાઈ, અંતર ઉખી દે. સજો ફેડો બોય ખાયું ને, કે થોડો ચડે. ભુવા કે મૂર્ખાય જો જુડે તો બ્યો ખપે ના. લે લ્યો, કડિયા ને ભુવા છે ને, માન ભૂખોડતા હોય, મૂકે નહીં કાંઈ. હા, કડિયા હોય કે ભુવા હોય, ભૂખોડ હોય. કડિયા પાણા ખાઈ જાય ને ભુવા માણસોને ખાઈ જાય. ગમે એનું હોય કે પિતૃ નડે છે, જીવતો તો પોતે જ હોય પિતૃ. સમજ્યા?
હા દાદા.
જય દાદા.